અંજારના સ્વામિનારાયણ મંદિરમાં ભગવાને સુવર્ણના વાઘાના આભૂષણોની ભેટ. અંજારના નૂતન સ્વામિનારાયણ મંદિર ખાતે બીજા અને ત્રીજા દિવસે હરિભક્તોને શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણના સ્વામી સોનક મુનિદાસજીએ છપૈયા ધામમાં પ્રભુ ઘનશ્યામ મહારાજની જીવન લીલાઓનું રસપાન કરાવ્યું હતું. અંજાર સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા તથા રાધાકૃષ્ણ દેવની મૂર્તિ માટેના દાતાઓએ આપેલા સુવર્ણના વાઘા તથા સુવર્ણના આભૂષણોની અર્પણ વિધિ કરવામાં આવી. દાતાઓનું ભુજ મંદિર મહંત સ્વામી ધર્મનંદન દાસજી તથા મોટા મહારાજ તેજેન્દ્ર પ્રસાદના હસ્તે સન્માન કરાયું. કથાના ત્રીજા દિવસે વક્તા સ્વામી ગોલોક વિહારી દાસજીએ જણાવ્યું હતું કે સારા કર્મો કરેલા હોય તો જ સદગુણ મળે છે. માનવ જીવન સદાય નીચોવેલ હોય એ જ ધર્મ છે. અંજાર મંદિરના કોઠારી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજીએ જણાવ્યું હતું કે મોટા મહારાજે 60 વર્ષ પહેલાં ઘનશ્યામ મહારાજની ભેટ આપી અને આજે તેમના 80મા જન્મદિવસની ઉજવણી ધામધૂમથી કરાઈ, જેમાં ભૂદેવો દ્વારા સ્તુતિ કરાઈ હતી. હરિકૃષ્ણ મહારાજનું પૂજન, ઠાકોરજીને થાળ, મોટા મહારાજના હસ્તે વૃક્ષારોપણ કરાયું. આ તકે મોટા મહારાજે ભુજ મંદિરના મહંત ધર્મનંદનદાસજી સહિતના સંતોને કેક ખવડાવી. આ પ્રસંગે સંપ્રદાયના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી તથા ભાવ મહારાજ વજેન્દ્ર પ્રસાદજી ઉપસ્થિત રહ્યા. ભુજ સ્વામિનારાયણ મંદિર તરફથી ત્રેજેન્દ્ર પ્રસાદ 80 ફૂટના ફુલહાર પહેરાવી સુવર્ણહાર, વસ્ત્રો તથા રૂપિયા 1 લાખનું દાન અપાયું હતું.